બધા પૈસા જમા થઈ ગયા.
શું કરવાનું દસ રૂપિયાનું?
જો મારે તમાકુ લેવી સુરત.
એ નહીં મળે તો?
નહીં મળે, નહીં મળે.
હા, નહીં મળે, નહીં મળે. તમાકુ આ ભવમાં નહીં મળે.
હીરા ગુમાવ્યા નહીં મળે.
હા, હીરા મળશે, માણેક મળશે, મોતી મળશે, પણ તમાકુ આ ભવમાં નહીં જડે.
મહાસાગરના મોતીડા ગુમાવી શંખલાને શું સેવ્યા?
આ બાજુ
શંખલા નહીં કરે તારો પોકાર. સાચા રે હીરલા ગુમાવી શંખલાને શું સેવ્યા? શંખલા નહીં કરે તારો પોકાર.
મોતીડા.
સાચા રે મહાસાગરના મોતીડા ગુમાવી શંખલાને શું સેવ્યા?
ઓલો ઓલો બંધ કરી દે તો જરાક અવાજ આવે વધારે. હે,
શંખલાને સાચા રે મહાસાગરના મોતીડા ગુમાવી શંખલાને શું સેવ્યા? શંખલા નહીં કરે તારો પોકાર.
વાહ રે વાહ. પછી ઓલું ગાવજી, એ હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું.
હરી તું મારું ગાડું ક્યાં લઈ જાઉં કાંઈ ન જાણું.
પછી
કાચી માટીના રમકડા, મારા રમકડાને રમતા રાખજો.
કાચ અને મારા રામે રમતા રાય ખારે ગાવ.
બસ ખાઈ લો.
લ્યો, પેલા ખાવાનું એમ. દાંત તો છે નહીં, શું ખાશો?
બે દાંત પડી ગઈ ત્યાં
બે પડી ગઈ, બે છે.
દાપણ દાઢ હતી ઉગી.
વાહ ભાઈ વાહ.
જા હું છે
હા, ઈ ડાપણ ઈ તો હલે છે, પડી જવાની વેલા મોડી. હે,
મત જા મને મેલી એકલી રે વણઝારા, જીવો વણઝારા જીવો વણ.
જીઓ વણજારા, જીઓ વણજારા,
કાયા કાચની પૂતળી રે વણઝારા, એને ફૂટતા નહીં લાગે વાર.
નહીં લાગે વાર. પછી
નહીં ખબર યા તો પલકી દડખંડા યા પડખંડા. હજી નો આવ્યો સંદેશ બંદલા. એ કુંવારે કપડા ધોય ક્યાંથી હોય કુતલ, નહીં ખબર યા તો પલકી. અમારા છોકરા ક્યાં રહે છે ખબર તમને?
ના.
પુનિત નગરમાં પાવર હાઉસની ઓફિસ છે ને, તમે ભાભીને મળતા આવી ગયો.
વાહ ભાઈ વાહ. હા, ત્યાં જાશો આપણે એક દિવસ હો. હા, મળી આવીશ.
ભાભી હારા થઈ ગયા. સુગરી ભાભી.
હા, મળી આવશું હો.
સુગરી દેવ કોનામાં હતા?
મને નથી ખબર,
કૃષ્ણ ભગવાનની બેન હતી,
મને નથી ખબર,
બળભદ્રની બેન હતા ને, ઓલા હરણ કરી ગયા કંસ રાજા.
મને નથી ખબર, મને નથી ખબર, એ નથી ખબર. તમને ખબર છે કાંઈ? હે?